નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો બજાર ભાવ. તો આજના વિડીયોની અંદર આપણે બોટાદ અને અમરેલી માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ જાણવાના છીએ, તો વીડિયો પૂરો જોજો અને અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ બોટાદ અને અમરેલી માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ. તો સૌપ્રથમ જાણીશું આપણે બોટાદ માર્કેટના ભાવ. એરંડા નવસોથી બારસો ને છોતેર, ચણ્યા અગિયારસોથી બારસો ને ઓગણચાલીસ, તુવેર બારસોથી એકવીસો ને ચાલીસ, જુવાર છસો પચાસથી આઠસો ને ચાલીસ રૂપિયા, વરિયાળી નવસો દસથી તેરસો ને પાંસઠ, ઘઉં ટુકડા ચા સાડી ચારસોથી છસો ને છવ્વીસ, મગફળી નવસોથી અગિયારસો ને વીસ, કપાસ બારસો ચાલીસથી પંદરસો ને ચોપન રૂપિયા, જીરું પાંત્રીસોથી ચુમ્માલીસો ને ત્રીસ, રાયડો આઠસોથી અગિયારસો ને પચાસ રૂપિયા. તો હવે જાણીશું આપણે અમરેલી માર્કેટના ભાવ. સોયાબીન નવસોથી નવસો ને વીસ, જુવાર છસો વીસથી આઠસો ને ચાલીસ, તલ કાળા ઓગણત્રીસો ત્રીસથી એકત્રીસો ને પંચ્યાસી, તલ સફેદ એકવીસો સાઠથી સત્યાવીસો ને પાંત્રીસ રૂપિયા, જીરું આડત્રીસોથી તેતાલીસો, ગુવારગમ નવસો વીસથી નવસો ને વીસ, એરંડા એક હજારથી એક હજાર ને નેવું, ચણ્યા એક હજારથી બારસો ને તેત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચીસથી છસો, મગફળી ઝીણી એક હજારથી બારસો ને બાવીસ, મગફળી જાડી એક હજારથી બારસો ને પાંત્રીસ, કપાસ નવસો બેતાલીસથી પંદરસો ને દસ રૂપિયા.